નમસ્કાર મિત્રો, મારી ચેનલમાં તમારું સ્વાગત છે. મધ્યપ્રદેશના રતલામ જિલ્લામાં ત્યારે દિલ્હી મુંબઈ એક્સપ્રેસ હાઈવે પર ત્યારે આજે એક્સયુવી કારનો ભયંકર અકસ્માત થયો હતો. અકસ્માતમાં ગુજરાતના વડોદરાના બે સહિત પાંચ લોકોના મોત થયા છે. કારમાં સવાર તમામ લોકો ઉત્તરકાશીના સાદુલનગરમાં ત્યારે એક લગ્ન કાર્યક્રમ પૂર્ણ કરીને મુંબઈ અને વડોદરા પરત ફરી રહ્યા હતા અને ઘટનામાં કાર સંપૂર્ણ નાશ પામી છે. જો કે આ અકસ્માત એટલો ભયાનક છે કે કારમાંથી મૃતદેહને બહાર કાઢવા માટે પોલીસ અને રેસ્ક્યુ ટીમ કલાકો સુધી ભારે જહેમત ઉઠાવવી પડી છે. વધુ વાત કરીએ તો પોલીસે જણાવ્યા મુજબ મુંબઈમાં રહેતા સિત્તેર વર્ષીય ગુલામ રસૂલ, તેનો ત્રીસ વર્ષીય પુત્ર અખિલ ઉર્ફ પપ્પુ, મુંબઈમાં જ પારિવારિક સંબંધ ત્રીસ વર્ષીય દુરેશ તેમજ ગુજરાતના વડોદરામાં રહેતા પાંત્રીસ વર્ષીય દાનિશ, તેમનો આઠ વર્ષીય પુત્ર સાદુલાનગરમાં એક લગ્ન સમારંભમાં એક્સયુવી કારમાં આવ્યા હતા અને લગ્ન સમારંભ પૂર્ણ થયા બાદ તેઓ પણ પરત મુંબઈ વડોદરા ફરી રહ્યા હતા. ત્યારે આ તમામ લોકો તેર નવેમ્બર સવારે કારમાં પરત ફરી રહ્યા હતા. કારમાં સવાર દાનિશ અને ગુલામ મોહિઉદ્દીનને ત્યારે વડોદરામાં ઉતરવાના હતા અને ત્યારબાદ તેઓ મુંબઈ જવાના હતા. જો કે તેઓ મુંબઈ અને વડોદરા પહોંચે તે પહેલાં તેઓને મધ્યપ્રદેશના રતલામમાં ત્યારે દિલ્હી મુંબઈ એક્સપ્રેસ હાઈવે પર ભયાનક અકસ્માત થયો હતો. પોલીસના જણાવ્યા મુજબ કાર સિત્તેર વર્ષીય ત્યારે ગુલામ રસૂલ પૂરઝડપે કાર ચલાવી રહ્યો હતો, જેના કારણે કાબુ ગુમાવતા કાર નાળામાં ખાબકી ગઈ હતી, જેમાં તમામ પાંચ લોકોના મોત થયા છે. ત્યારે મિત્રો, આજના માટે બસ આટલું જ. અમારી ચેનલમાં નવા હોય તો અમારી ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરી દેજો. ધન્યવાદ.